નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું પોતાની મનપસંદ યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય સમાજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ લેવાયેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. જોઈએ પ્રશ્ન એકમાં ક, નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. તો જોઈએ એમાં અ વિભાગમાં પહેલું ચાંદી, તો કિંમતી ધાતુમય ખનિજ, મેગ્નેશિયમ હલકી ધાતુમય ખનિજ, સીસુ સામાન્ય ઉપયોગી ખનિજ, ટંગસ્ટન મિશ્ર ધાતુ રૂપ ખનિજ, ગરમ પાણીના ઝરા તુલસીશ્યામ, કાપડનું વિશ્વ મહાનગર Mumbai, Denim City of India Ahmedabad, Silicon Valley Bengaluru. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો તારીખ પાંચ સાત બે હજાર તેર, આરટીઈ બરાબર આરટીઈ બે હજાર નવ તારીખ અઢાર બે બે હજાર બાર. ત્યારબાદ ખ, એક બે વાક્યના જવાબ આ લખો. પહેલું, ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? તો એમાં આવશે કંડલા. બીજું, વિશ્વમાં રેલમાર્ગમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો એમાં આવશે બીજું. ત્યારબાદ ત્રીજું છે, પરિવહન માર્ગોમાં સૌથી ઝડપી અને ખર્ચાળ પરિવહન કયું છે? તો હવાઈ માર્ગો. ચોથું, સ્વ સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના કયા મહાનગરોને જોડનારી યોજના છે? તો દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા, આ ચાર મહાનગરોને જોડે છે. પાંચમું, ભારતમાં કયા શહેરોમાં મેટ્રો રેલ જોવા મળે છે? તો હાલ ભારતમાં ઉપનગરીય રેલવે સેવા અત્યંત સીમિત છે અને ફક્ત મુંબઈ, કોલકાતા, ચેન્નઈ અને દિલ્હીમાં જ કાર્યરત છે. ત્યારબાદ છઠ્ઠું, બારેમાસ ખુલ્લું રહેતું બંદર કયું છે? તો એમાં આવશે પોરબંદર. ત્યારબાદ સાતમું, કયા દેશો ખનિજોના યોગ્ય ઉપયોગને કારણે વિશ્વની મહાસત્તાઓ બન્યા છે? તો યુએસએ અને રશિયા. ત્યારબાદ આઠમું છે, કૃષિ આધારિત ઉદ્યોગો કયા કયા છે? તો શણ ઉદ્યોગ, સુતરાઉ કાપડ ઉદ્યોગ અને ખાંડ ઉદ્યોગ. ત્યારબાદ નવમું છે, બ્લુ કોલર અપરાધમાં કયા કયા અપરાધોનો સમાવેશ થાય છે? તો ખૂન, ચોરી, અપહરણ, લૂંટફાટ, છેતરપિંડી, બળાત્કાર, સ્ત્રી બાળાઓનો અનૈતિક વેપાર, છળકપટ અને સાયબર ક્રાઇમ. ત્યારબાદ દસમું છે, ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન. તો એમાં આવશે અમદાવાદ રેલવે સ્ટેશન. અમદાવાદનું મુખ્ય રેલવે સ્ટેશન છે તે ગુજરાતનું સૌથી મોટું અને સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશન પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ અઢાર એક બે હજાર ચોવીસ ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ તમારે મેળવવી હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરી તેમાંથી મેળવી શકો છો. ત્યારબાદ જો તમારે પીડીએફનું સોલ્યુશન વોટ્સએપ પર જોતું હોય તો તમે નીચે આપેલ નંબર પર સંપર્ક કરી મેળવી શકો છો. ત્યારબાદ ગ, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પહેલું, નીચેના લક્ષણો કોને લાગુ પડે છે? હિંસા કરવી, ભય ફેલાવવો અને માનસિક દબાણ આપવું. તો એમાં આવશે સી, આતંકવાદી. ત્યારબાદ બીજું, વિશ્વમાં સૌથી વધારે બાળ મજૂરો કયા દેશમાં છે? તો એમાં આવશે એ, ભારત. ત્યારબાદ ત્રીજું, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની યાદી કોણ નક્કી કરે છે? રાષ્ટ્રપતિ. ચોથું, ઢાળનું લોખંડમાં કાર્બનનું તત્વ દૂર કરવામાં આવતા આવતા મળે છે. તો એમાં આવશે ઘડતરનું લોખંડ. પાંચમું, ભ્રષ્ટાચાર, કરચોરી, સંગ્રહખોરી, ભેળસેળ, કાળાબજાર, જમીનમાં દબાણો વગેરે કેવા અપરાધ છે? White collar. ત્યારબાદ ઘ, ખાલી જગ્યા પૂરો.
તો એમાં પહેલું, એવરેસ્ટના આરોહણ સમયે સામાન ઉંચકવાનું કામ ખાલી જગ્યા કરે છે, તો આવશે બી ભોટિયા. ત્યારબાદ બીજું, ભારતને લગભગ ખાલી જગ્યા કિલોમીટર લાંબો દરિયા કિનારો મળેલો છે, તો સાત હજાર પાંચસો સોળ. ત્યારબાદ ત્રીજું, ખાલી જગ્યા ધાતુ સૌપ્રથમવાર અઢારસો એકવીસમાં ફ્રાન્સમાં લેબબાકસ પાસેથી મળી આવી, તો એમાં આવશે સી યુરેનિયમ. ત્યારબાદ ચોથું, પોચું લાકડું, વાંસ, ઘાસ, શેરડીના કૂચા વગેરેમાંથી ખાલી જગ્યા બનાવવામાં આવે છે, કાગળ. ત્યારબાદ પાંચમું, રેડિયો સેટ તથા ટેલિફોન ઉદ્યોગની સ્થાપના ઈસવીસન ખાલી જગ્યાથી ભારતમાં થઈ, ઓગણીસો પાંચ. ત્યારબાદ પ્રશ્ન બે, નીચે આપેલા પ્રશ્નોના ચાર પાંચ વાક્યોમાં ઉત્તર લખો. પહેલું, તાંબાની ઉપયોગિતા જણાવો. ત્યારબાદ બીજું, ચૂનાના ઉપયોગો જણાવો. ત્યારબાદ ત્રીજું, વિદ્યુતના સાધનોમાં અબરખનો ઉપયોગ શા માટે થાય છે? ત્યારબાદ ચોથું, મેંગેનીઝના ઉપયોગો જણાવો. ત્યારબાદ પાંચમું, બાયોગેસનો પરિચય આપી ગુજરાતના કયા કયા સ્થળે બાયોગેસ પ્લાન્ટ સ્થપાયા છે તે લખો. ત્યારબાદ છઠ્ઠું, વર્તમાન સમયમાં સૌર ઉર્જાની ઉપયોગિતા લખો. ત્યારબાદ પાંચમું, કોલસાના પ્રકારો જણાવી તેમાંથી કઈ આડપેદાશો મેળવવામાં આવે તે લખો. આઠમું, ખનિજ સંરક્ષણ માટેના કોઈપણ ચાર ઉપયોગો જણાવો. ત્યારબાદ નવમું, ધાતુમય ખનિજો અને અધાતુમય ખનિજોના સમાવિષ્ટ સમાવિષ્ટ થતી ખનિજો કઈ કઈ છે? ત્યારબાદ દસમું, એલ્યુમિનિયમમાં વિશિષ્ટ ગુણો જણાવી તેના ઉપયોગો લખો. ત્યારબાદ ખ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. પેલું, સંકલ્પના લખો. ત્યારબાદ બીજું, રેલમાર્ગમાં કેટલા પ્રકાર છે, કયા કયા તે જણાવી દેશનો સૌથી લાંબો રેલમાર્ગ કયો છે તે લખો. ત્યારબાદ ત્રીજું, પાઇપલાઇન માર્ગો વિશે ટૂંકમાં ઉત્તર લખો. ત્યારબાદ ચોથું, ભારતના પૂર્વ અને પશ્ચિમ કિનારે કયા કયા બંદરો આવેલા છે? ત્યારબાદ પાંચમું, કયા કયા જળમાર્ગોને રાષ્ટ્રીય જળમાર્ગોનો દરજ્જો આપવામાં આવ્યો છે?
ત્યારબાદ છઠ્ઠું, ભારતમાંથી નિકાસ થતી મુખ્ય વસ્તુઓ કઈ કઈ છે? ત્યારબાદ સાતમું, પારિભાષિક શબ્દો સમજાવો. આંતરિક વ્યાપાર અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર. ત્યારબાદ આઠમું, ટ્રાફિક સમસ્યા દૂર કરવાના કોઈપણ ચાર ઉપાયો જણાવો. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈપણ બેના ઉત્તર ટૂંકનોંધ સ્વરૂપે લખો. પહેલું, દિવ્યાંગ વિદ્યાર્થીઓને સરકાર તરફથી પ્રાપ્ત થતી વિશિષ્ટ સુવિધાઓ જણાવો. ત્યારબાદ બીજું, મા અન્નપૂર્ણા યોજનાની મહત્વની જોગવાઈઓ જણાવો. ત્યારબાદ ત્રીજું, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કલ્યાણ અને વિકાસ માટે બંધારણીય જોગવાઈઓનો પરિચય આપો. ત્યારબાદ ચોથું, નક્સલવાદી આંદોલન એ શું છે? ત્યારબાદ પાંચમું, આતંકવાદની સામાજિક અસરો વિશે નોંધ લખો. વિદ્યાર્થી મિત્રો, તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ લેવાયેલ ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ તમારે મેળવવી હોય તો આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરી તે પરથી મેળવી શકશો અને વોટ્સઅપ દ્વારા પીડીએફ મેળવવી હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકશો. ત્યારબાદ પ્રશ્ન છ, સાંપ્રદાયિકતા અટકાવવા માટે કયા કયા પગલાં લેવા જોઈએ? ત્યારબાદ સાતમું, ઉત્તર અને પૂર્વ ભારતમાં બળવાખોરી એક સમસ્યા છે તે વિધાન સમજાવો. ત્યારબાદ આઠમું, આતંકવાદની આર્થિક અસરો જણાવો. ત્યારબાદ નવમું, કાશ્મીરમાં આતંકવાદ વિશે ટૂંકનોંધ લખો.
ત્યારબાદ દસમું, તફાવત આપો આતંકવાદ અને બળવાખોરી. ત્યારબાદ ખ, નીચે આપેલ પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્નના ઉત્તર વિસ્તારથી લખો. પહેલું, શણના કાપડ ઉદ્યોગ વિશે ટૂંકનોંધ લખો. ત્યારબાદ બીજું, સિમેન્ટ ઉદ્યોગ વિશે માહિતી આપો. ત્યારબાદ ત્રીજું, સુતરાઉ કાપડ ઉદ્યોગ વિશે નોંધ લખો. ત્યારબાદ ચોથું, ઉદ્યોગોનું વર્ગીકરણ સમજાવો. ત્યારબાદ પાંચમું, ખનિજ આધારિત ઉદ્યોગો કયા કયા છે? કોઈપણ એક ઉદ્યોગ અને જાણકારી આપો. ત્યારબાદ પહેલું, બાળમજૂરી એટલે શું? ભારતમાં બાળમજૂરી કયા ક્ષેત્રમાં જોવા મળે છે તે જણાવી બાળમજૂરી રોકવાના ઉપાયો જણાવો. ત્યારબાદ બીજું, ભ્રષ્ટાચારના સ્વરૂપો જણાવી ભ્રષ્ટાચારને રોકવાના સરકારે કરેલા પ્રયાસો જણાવો. ત્રીજું, બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારની મુખ્ય જોગવાઈઓ સમજાવો. ચોથું, વૃદ્ધોની સમસ્યાઓ વર્ણવી તેમના સંરક્ષણ અને કલ્યાણ સંબંધી જોગવાઈઓ સમજાવો.
સાડા સાતે આવી જાય, પણ ખોલે ને એક જ તે સર્વર હોય, એમાંથી બધું ડાઉનલોડ થાય. સર્વરનો પાસવર્ડ એ જ આપણને ખબર હોય સ્કૂલ વાળી. એ આવે ને ઉપર આવતા. એટલે જ છે.
પાંચમું, માહિતી મેળવવાના અધિકારના હેતુઓ જણાવી માહિતી મેળવવાની પ્રક્રિયા જણાવો.
તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમ ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો તથા તમારા દોસ્તો અને વિદ્યાર્થી મિત્રોને વિડીયો શેર કરો.